નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભાયલી ખાતે સગીરા ઉપર થયેલ દુષ્કર્મના 3 મુસ્લિમ આરોપીઓને વડોદરા શહેર અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 48 કલાકમાં જ ઝડપી પાડવામાં આવ્યા, પરંતુ જે જગ્યા ઉપર ઘટના ઘટી એવા તાલુકા પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે યુ ગોહિલ ઉપર પણ માછલા ધોવાઈ રહ્યા છે. સમગ્ર રાજ્યમાં ચકચાર જન્માવનાર સગીરા ઉપર નવરાત્રીના બીજે નોરતે જ મૂળ ઉત્તર પ્રદેશના 3 મુસ્લિમ આરોપીઓ ગેંગ રેપ કર્યો. એને પરિણામે રાજ્ય સરકારની પણ ઊંઘ હરામ થઈ ગઈ હતી. ખુદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ જાહેરમાં નિવેદન આપીને ગણતરીના કલાકોમાં જ આરોપી ઝડપાઈ જશે એવો કોલ પણ આપ્યો હતો. પણ ખાટલે મોટી ખોડ એ છે કે તાલુકા પોલીસ સ્ટેશનની હદમાં આ ગોઝારી ઘટના બની એના તાબાના અધિકારી અને એમની ટીમની કાર્યક્ષમતા ઉપર પણ ગંભીર સવાલ ઉઠી રહ્યા છે. 3 મહિના પહેલા જ લગ્નની લાલચ આપીને સહકર્મી ઉપર એક બે વાર નહીં પરંતુ 20-20 વાર દુષ્કર્મ આચરનાર આરોપી જય ઠક્કર ઉપર તાલુકા પોલીસ સ્ટેશનના પીએસઆઈ ગોહિલ મહેરબાન હોવાનો ચોંકાવનારો આક્ષેપ પીડિતાએ Nation Plus News સાથેની ખાસ વાતચીતમાં કર્યો છે. એક તરફ પોલીસે ફરિયાદી તરફે સંવેદનશીલ અભિગમ કેળવવો જોઈએ એવી શિખામણ હર્ષ સંઘવી આપી ચૂક્યા છે, પરંતુ હર્ષ સંઘવી, શું આપને એ ખબર છે કે તાલુકા પોલીસ સ્ટેશનમાં ખુદ પીડિત યુવતી સાથે જ ગેરવર્તન કરવામાં આવ્યું હતું? પીડિત યુવતીએ ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું છે કે પોલીસ દ્વારા આખી ફરિયાદ જ બદલી કાઢવામાં આવી છે અને એને પ્રતાપે જ દુષ્કર્મ જેવા ગંભીર ગુનાના આરોપીને ગણતરીના સમયમાં જ જામીન પણ મળી ગયા છે.
અત્યારે આપણા ગૃહમંત્રી જે છે, બરાબર, એ એવું કહી રહ્યા છે કે પોલીસ ઉપર ટ્રસ્ટ રાખો, નવરાત્રિના નવે નવ દિવસ આખી આખી રાત ગરબા રમો અને આ બધી વસ્તુઓ. તો સાહેબ, તમને ખબર છે કે આ જ ભાયલી પોલીસ સ્ટેશનની હદ, જે ભાયલી પોલીસ સ્ટેશન આવે છે, તાલુકા પોલીસ સ્ટેશન, એની અંદર કેવું બિહેવિયર કરવામાં આવે છે ફિમેલ સાથે? અને એના પછી મારી ફરિયાદ એ લોકોએ લીધી લીધી લીધી, કંટાળીને લીધી, અરજી લીધી છે ખાલી ઓનલી. એની અંદર મેં 3 વ્યક્તિઓના ઉલ્લેખ કર્યા હતા. મેઇન આરોપી જય ઠક્કર, એની વાઈફ માનસી ઠક્કર તેમજ ઉર્ફે માનસી વ્યાસ, બરાબર, અને એના કાકા નિમેશ ઠક્કર, જેના મારી પાસે ટોટલ રેકોર્ડિંગ્સ, પ્રૂફ બધું જ હતું. એ છતાં પોલીસ સાંભળવા માટે રેડી નહોતા. એવું કહેતા હતા કે તમારા રેકોર્ડિંગને અમે શું કરીએ, અમારે શું સાંભળીને મતલબ, અમારો શું ફાયદો, એ રીતે મને બોલવામાં આવ્યું હતું. એના નેક્સ્ટ ડે એ લોકોને જામીન મળી ગયા હતા અને જામીનમાં મળી ગયા એના થોડા દિવસ મને થયું કે મને કેમ બોલાવવા નથી આવી, કેમ આગળ પ્રોસેસ નથી થતી, કારણ કે ગંભીર ગુનો હતો, મારામાં બી બલાત્કારનો કેસ લાગુ પડે છે, અને બધી જ રીતે લાગુ પડે છે. મારું માનસિક શોષણ થયેલું છે, હેરાનગતિ કરેલી, બધી રીતે પૈસા બી મારા ગયેલા છે 7.5 લાખ રૂપિયા. એના પછી જ્યારે મેં ત્યાં કોન્ટેક્ટ કરીને કોશિશ કરીને તો એમણે એવું કીધું કે આ બેને તો એવું કીધું હતું કે મારે કેસ પાછો લઈ લેવો છે. અગર મેં અરજી કરી છે, બરાબર, તો પાછી અરજી લેવા માટે હું કોઈક પેપર પર સાઇન કરીશ?
વધુમાં આ યુવતીએ તાલુકા પોલીસ સ્ટેશનના પીએસઆઈ ગોહિલ, જેમનો સમાવેશ રેન્જ આઈજી સંદીપસિંહ દ્વારા બનાવાયેલી ભાયલી કેસ સંદર્ભની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમમાં કરવામાં આવ્યો છે, એ જ અધિકારીએ 1 લાખ રૂપિયા પીડિતા પાસેથી લીધા હોવાનો ગંભીર આક્ષેપ કર્યો છે.
વગર મારી સાઇનના, વગર કોઈ ડોક્યુમેન્ટેશનના એવું કહીને કેસ રફે દફે કરી દીધો કે આમાં કોઈ બનાવ બનતો જ નથી. ઇનફેક્ટ મારી પાસે રેકોર્ડિંગ છે ગોહિલ સાહેબનું, પીએસઆઈ ગોહિલ સાહેબ, ભાયલી પોલીસ સ્ટેશન, તાલુકા પોલીસ સ્ટેશનનું, જેમાં એ મને એવું કહે છે કે બેન, જો તમારો જે પહેલો બનાવ બન્યો હતો ને એ બનાવની શરૂઆત તમારે રાજસ્થાનમાં થઈ હતી, તો હું તમારો કેસ રાજસ્થાન ટ્રાન્સફર કરી દઉં છું. તો એનો મતલબ મારે ભાયલી રહીને ત્યાં રાજસ્થાન જવાનું છે કેસ લડવા માટે? મેં આ બધી વસ્તુઓ એમને કીધી ને તો કે આવો કોઈ બનાવ ના અમે લખી શકીએ, આવું તમારે ના લખાવાય. હા તેના કેમ? કેમ કે એ લોકોએ તમને પૈસા આપ્યા હતા. આમાં રણજીતભાઈ જે છે, રણજીતસિંહ, એણે મારી એફઆઈઆર આખી ટોટલ ચેન્જ કરી દીધી હતી, બરાબર. એફઆઈઆર થયા પછી જ્યારે ઇન્વેસ્ટિગેશન, એફઆઈઆર જે દિવસે થઈ એના બીજા દિવસે ઇન્વેસ્ટિગેશન ઓફિસર અપોઇન્ટ કરવામાં આવ્યા હતા, રાઠવા સાહેબ. તો એ જ્યારે આવે છે, એ ફોન કરે છે જઈને આરોપીને, બે ફોન કર્યા પછી ત્રીજો ફોન એનો સ્વિચ ઓફ આવે છે અને ભાગી જાય છે. રાત્રે 2:30 વાગે એફઆઈઆર થઈ હતી, તેને ખબર કઈ રીતે પડી કે એફઆઈઆર ફાટી છે? કોઈએ એને કીધું નથી, કંઈ નથી, કઈ રીતે એને ખબર પડી? એનો મતલબ તમે એને મદદ કરી હતી. વ્યક્તિ 10થી 12 દિવસ ગુજરાતની બહાર, એટલે વડોદરાની બહાર, એટલે કે અમદાવાદ હોય છે. મારા લોયર થ્રુ એ ગોહિલ સાહેબ એવો મેસેજ મોકલાવડાવે છે મને કે વ્યક્તિની ગાડી કે અમદાવાદમાં મળી છે, તમે કહેતા હો તમે પકડીએ, પણ અમારી ફીસ થશે 1 લાખ રૂપિયા. મારા લોયર થ્રુ આ મેસેજ મને મોકલાવવામાં આવે છે. અને પછી મારી પાસે વાત એ બી છે, મારી પાસે રેકોર્ડિંગ બી છે, મારા લોયર બી કહે છે કે આમ એમને પૈસા આપેલા છે અને મેસેજીસ બી છે, જે ગોહિલ સાહેબના નથી પણ મારા લોયરના છે, બરાબર. એમણે પૈસા લીધા છે. તો કેમ સરકારી તમે સેલેરી શું લેવા લો છો, બરાબર? અગર તમે સરકારી સેલેરી લો છો તો પછી અમારા પાસે પૈસા લેવાના ક્યાં આવે છે? હું તો એક પીડિતા હતી ને, એવું નહોતું કે મેં ગુનો કર્યો હતો.
મહિલાઓ ઉપર થતા અત્યાચારો અને શારીરિક શોષણ જેવા ગુનામાં રાજ્ય સરકાર ઝીરો ટોલરન્સ નીતિ અપનાવે છે, તો તાલુકા પોલીસ સ્ટેશનમાં કોઈ અલગ કાટલા છે કે જેમાં ભોગ બનનાર યુવતીને જ કઠેડામાં ઊભી કરી દેવામાં આવી? પોતાની જવાબદારીથી દૂર ભાગતા તાલુકા પોલીસ સ્ટેશનને સંબોધીને આ યુવતીએ એમ પણ જણાવ્યું હતું કે જો નિષ્પક્ષ રીતે આ ગુનાની તપાસ જ ના કરવાની હોય તો એમનો કેસ પાકિસ્તાન ટ્રાન્સફર કરી દો.
છો ને તો બી મારી જોડે મિસબિહેવિયર કરવામાં આવ્યો છે પોલીસ દ્વારા, મને બધી રીતે હેરાનગતિ કરવામાં આવી છે, આરટીઆઈ નથી આપવામાં આવી, એફઆઈઆર મારી આખી ચેન્જ કરી દેવામાં આવી છે. સર, હર્ષ સર, હું તમને છે ને રિક્વેસ્ટ કરું છું, પ્લીઝ અગર થતું હોય ને તો મારો મૂળ જે અરજી હતી ને એના હિસાબે મને એક વખત મારી એફઆઈઆર ચેન્જ કરાવી આપો. આ લોકો મારી જોડે બહુ મોટો દગો કરેલો છે અને આ લોકો કેસ લેવા નથી માગતા. મને તો એ વસ્તુનો અચંબો લાગે છે. ભાયલીમાં રહું છું, ગુજરાતની હદમાં લાગે છે, વડોદરા જિલ્લાની અંદર આવે છે, મને એવું કહે છે કે હું રાજસ્થાન કેસ ટ્રાન્સફર કરી દઉં. તો એની કરતાં તો એક કામ કરો ને ભાઈ, મને પાકિસ્તાન ટ્રાન્સફર કરી દો, બેસ્ટ રહેશે મારા માટે.
તાલુકા પોલીસ સ્ટેશનની કાર્યપદ્ધતિ સામે વારંવાર સવાલો ઊભા થાય છે, તેમ છતાં પણ તાલુકાના ઉચ્ચ અધિકારીઓ દ્વારા અછોવાના કરાઈ રહ્યા છે એ ખરેખર દુઃખદ છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.